બોલો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
અમે ભાઈ આજ પહેલી વાર મુંબઈ આવ્યા ને પહેલી વાર આપણે નજીકથી Taj હોટલ જોઈ છે. કા મિલન, કેવો લાગ્યો નજારો?
નજારો તો બહુ સારો છે, પણ આ 300 રૂપિયાની મોંઘી પડે.
મોંઘી પડે પણ મજા આવે છે બહુ અહીંયા. હવે નક્કી કરીએ ક્યાં જવું છે. અહીંયા છે સ્વામી વિવેકાનંદજી મહારાજ, આ ઇન્ડિયા ગેટ, આ છે Taj, આ નવી Taj છે,
વાહ ભાઈ વાહ વાહ, વાહ ડુ બોમ્બે. હા, બોમ્બે. ઓહો, you are Mumbai.
થેલાને લઈ જઈએ એક વાર હો આમાં.
આ જૂની Taj છે, આ નવી Taj છે,
મને વરસાદમાં ગરમી ચડી ગઈ હવે.
ઇન્ડિયા ગેટ છે. ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છીએ Taj હોટલ અને આપણી પાછળ જૂની Taj હોટલ અને નવી Taj હોટલ છે. આ જૂની Taj હોટલ છે, આ નવી Taj હોટલ છે અને આ ઇન્ડિયા ગેટ છે.
લાઈવ હવે એમને દે.
સંદીપ, Taj હોટલમાં શું થયું હતું?
પડી ગયા ને?
આ જ્યાં કોમ જાવી હવે.
સંદીપ, Taj હોટલમાં શું થયું હતું?
Taj હોટલમાં એટક થતો, એટક કસાબે કર્યો હતો
શું? હા, કસા બેઠક કર્યો હતો
હાલો હાલ્યો, આ ઘડી ખાધું હવે પાડી લઈ.
26/11.
26/11,
હા, એટક થયો હતો Taj માં કસાબે. હજી કસાબ જેલમાં હતો સેન્ટરમાં.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ ભાઈને ભૂલ થઈ છે. આજ છે 25 તારીખ, 26 નથી.
26/11 એટક થયો હતો.
26/11 એ થયો તો હે
હા, એ વાત સાચી છે.
રેડી કીધું
હું તો આજની તારીખ એમ તો ભાઈ, બાકી બાકાજી બોલાવી દેવાની છે. હું
કાકાજી.
Central jail.
હવે આ છે જે મિત્રો જોવો છો તમે, આ એ જૂની Taj છે, રતન ટાટાની બનાવેલી, મતલબ એ સમયમાં એને નાનપણની વાત છે.
હા
આ પછી નવી Taj બની, આ 35 માળની છે આ ન્યૂ Taj.
હા,
હવે રતન ટાટા રાહ નથી, પણ રતન ટાટાની યાદો છે બધી આમાં.
આ Taj 5 માળની છે. હા, આ 5 માળની છે Taj, ઓલી 35 માળની Taj છે.
ઓકે, હા એ બરોબર છે. આ 35 માળની Taj છે,
હા, એ રતન ટાટા છે. ગેટ ઓફ ઇન્ડિયા છે. અહીંથી પહેલા અહીં સાઈડમાં જોયું, અહીંથી પહેલા વર્ષો પહેલા એ સમયમાં પહેલા જહાજો બધા અહીં આવતા, અહીંથી માલ મુંબઈને પહોંચાડતા, એટલે મુંબઈમાં એન્ટર થતો માલ આવી જહાજથી.
એક્ઝેક્ટ બાજુમાં જ બનાવી. ઓકે,
અત્યારે બંદર બંધ થઈ ગયું છે, વર્ષો પહેલાની વાત છે બધી.
હા, આ મરીન ડ્રાઈવ કહેવાય ને, તો બહાર આવે.
નહીં, મરીન ડ્રાઈવથી બહાર આવે મરીન ડ્રાઈવ, મતલબ આ બધું અહીંથી માલ બધો અહીં મુંબઈમાં પેલા એન્ટર થતો અહીંથી.
ઓકે,
હાલો હવે ફોટા પડી લે.
અહીંથી એન્ટર થતો બધો માલ.
ચલો કરો.
ઓકે, નહીં ભાઈ, ફોટો નથી પડાવવો.
હાલો, હવે ધ્યાન રાખજો તમે.
ચાલો ફ્રેન્ડ, આપણે ફોટો પડાવવા જઈએ. વ્યૂ મસ્ત આવે છે, જોઈ શકો. આ ઓરિસ્સા છે, અમે આવ્યા છીએ ઇન્ડિયા ગેટ.
India Gate.
અમે અત્યારે બહાર આવી ગયા છીએ. આ છે ડબલ ડેકર બસ,
Mumbai darshan આમાં તમે બેહો એટલે આખા મુંબઈમાં તમને ફેરવે અને અમુક મોટી હોય ના.
Mumbai darshan કરાવે છે. હા હા, જો આપણે આ નજીકથી Taj બતાવીએ.
આજની આમો દરિયો છે એ.
તાજની સામે દરિયો છે, આપણે જોઈ શકો છો. નજીકથી Taj. આ લોકો ફોટા પણ પડાવે છે કેમેરામાં. આ છે Taj. આ દરિયો છે. આપણી સામે દેખાય છે હાજી અલી દરગાહ છે, બહુ વચ્ચે છે, દરિયાની વચ્ચે છે, દૂર છે. ભાઈ Taj હોટલ જોવાની મજા આવી નજીકથી. આખી પથ્થરની બનાવેલી છે, બહુ મસ્ત છે. અહીંયા ફૂલ વેચાય છે.
કપડા બપડા બહાર જવાનું હોય ને, હા એમ બે હોય છે, હા
વરાની બે વરસ.
300 રૂપિયાની વેપાર.
બહાર જાવ કપડા.
લે.
Mumbai દર્શન.
આમ રે તું.
અમે અત્યારે જઈએ છીએ મરીન ડ્રાઈવ. ચાલો, મરીન ડ્રાઈવ માટે કાર આવી ગઈ છે. કાર નહીં પણ ટેક્સી.
કેટલા દૂર હતું?
દરવાજો તો જો. અંકિત, તમે ઓલી બાજુ.
કેટલો જોરદાર પીસ છે, જોયું સંદીપ ઓલું?
ક્યાં?
મુંબઈમાં ભાઈ થોડી ટ્રાફિક વધારે, સામે છે એસબીઆઈ, આપણી સામે છે મંત્રાલય.
यहाँ का महाराष्ट्र का, मुंबई का मतलब सरकारी सब इधर रहते हैं।
હા, મંત્રાલય છે આપણી સામે.
यहाँ पे रहते हैं या ऑफिस में?
आगे उनका बंगला है, वो मंत्री लोग का
किसका? अच्छा,
કોનો?
सरकारी बंगला मिलता है ना,
આ છે એસબીઆઈ બેંક. શું છે કાકા?
मंत्री लोग का बंगला है।
આ બધા મહારાષ્ટ્રના મંત્રીઓના બંગલા છે અહીંયા આગળ.
બોડીગાર્ડ મૂકેલા.
પતરામાં આમ જોરદાર છે
બધા મંત્રીઓના બંગલા ને ઓફિસો ને એવું બધું છે. આ એર ઇન્ડિયાની ઓફિસ છે, ફ્લાઇટ એર ઇન્ડિયા વિમાન. જો આગળનો નજારો.
કાંટો છે ને કાંટો મરીન ડ્રાઈવ છે.
કાકા, મરીન ડ્રાઈવ આવી ગયું ને? આપણે મરીન ડ્રાઈવ પહોંચી ગયા છીએ.
કેટલું એ હાલવું ન પડે ક્યાં?
આ છે મરીન ડ્રાઈવ.
આ તો ઊભા અમે.
બસ લો, આ છે મરીન ડ્રાઈવ.
મસ્ત પવન આવે છે. ઝાડ છે એમ ધીરો આમ.
બધી જગ્યાએ કરજનાક છે.
આવો જ હોય.
વીજળી આવી હોય ત્યાં કાલનામાં થોડી વીજળી જોઈ હોય. એ ઓલા કીધું કે આવ્યા?
આવવા લાયક છે કેમ? હવે આવવું જોઈએ.
ફરવા જેવું મુંબઈ છે, આવવા લાયક મુંબઈ છે. આ મરીન ડ્રાઈવ છે, આ બધું બહારથી લોકો આવે ટુરિઝમ માટે બનાવેલું છે, મતલબમાં જોવા માટે, બેહવા માટે. અને આને લવ પોઈન્ટ હતો કહેવાય મુંબઈ માટે.
આને લવ પોઈન્ટ કહેવાય મુંબઈનો.
એમાં કોણ કોણ છે?
મરીન ડ્રાઈવ ઉપર પબ્લિક બહુ જાજુ છે, બહુ બધા ફોટો પાડે છે. અમે બધા ચાલીને જઈએ છીએ,
કોણ છે?
મજા આવે છે જવાની. મરીન ડ્રાઈવ ઉપર બધા ફોટા બહુ પાડે છે,
શું કરો?
બેહવા વાળું પબ્લિક બહુ જાજુ છે, મજા આવે છે.
મારે શેઠ હાલ્યા જાય હાથમાં. એટલે તો હું પાછળ છું, મારે લાશ કાઢવી પડે કે નહીં? હા, એટલે હા.
ઉભા રહે ઉઠેલો. આ ભાવના બા છે, ભાવના બા નો ફોન ચાલુ છે સુરત થી. અમારી ખબર અંતર પૂછે છે ક્યાં ભોગ્યા ક્યાં નહીં.
ભાઈ નથી રહી ગયા ને બીજું શું છે?
આર્યા સંદીપ જોરિયા, હાર્દિક, હાર્દિક હાય. આ અમારો મિત્રો છે બધા.
हेलो गाइस,
સંદીપ, તમને ક્યાર ના ગોતીએ વડીલ.
ये जलालपुर का दरिया है, पूरा बॉम्बे बदल जा सकता है पर ये दरिया नहीं कभी बदलता।
એસા અમે બધા અત્યારે મરીન ડ્રાઈવ ઉપર ફોટા પાડીએ છીએ, મજા આવે છે.
दल्ला હાલે બે
જોઈ શકો છો મરીન ડ્રાઈવ.
આજે તો કાળુભાઈ ખરા.
આ બધા મિત્રો બેઠા છે, બધા ફોટા ધીમે ધીમે પાડે છે અને મજા લે છે.
ના ભાઈ ના, મુંબઈમાં નો હોય ભાઈ, દરિયા જેવો સાટો નથી.
આપણે પહોંચી ગયા છે ચર્ચ ગેટ. અહીંથી ટ્રેન પકડીને આપણે જશું બાંદ્રા. અમે સ્ટેશને ઊભા છે ને તમે લોકો જોવો અને કન્ટિન્યુ આવ્યા જ કરે છે, ચાલુ ને ચાલુ જ છે લોકો, બધી બાજુથી આવક જાવક, ફૂલ ટ્રાફિક. ટ્રાફિક જોવો એકવાર ખાલી. લેડીસો હોય ને. અહીંયા સ્ટેશન પણ બહુ મોટા હોય છે, જ્યાં સુધી નજર ત્યાં જાય ત્યાં સુધી નજર જાય ત્યાં સુધી બહુ લોકો હોય છે અહીંયા. અમે અત્યારે જઈએ છીએ બાંદ્રા સ્ટેશન. અમે રિક્ષા લઈ લીધી છે, 5 જણા છીએ અને જેઠાલાલ મીટર બતાવે ને આ મીટર છે, જોઈ શકો છો. અહીંથી 5 મિનિટનો રસ્તો છે, રિક્ષા લીધી છે. વરસાદ કન્ટિન્યુ ચાલુ છે.
4 મહિના.
ફ્રેન્ડ્સ, અમે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છીએ મુંબઈથી સુરત અને બધાને સીટ મળી ગઈ છે. જોવો ભાઈ, મજા આવી ને આપણને માથેરાન
મજા આવી, બહુ મજા આવી ગઈ,
જોરદાર.
મુંબઈમાં બહુ મજા આવી ને ભાઈ?
બહુ મજા આવી, બહુ મજા આવી. વડાપાવ ખાતે બહુ મજા આવી ગઈ.
ઇડલી સાંભર
બાકાજી કી કરી.
બાકાજી કે.
અને ગમે ત્યાં ફેસ લાઈટ હોય કરી પાછી.
અને અત્યારે ભેળવાળા ભાઈ આવી ગયા છે. મારે ભેળ ખાવી નથી, ખાલી જોઈ છે.
ઈમાન બાપા છોકરી.
આ બે ભાઈઓ મળી ગયા છે, મજા આવે છે. અને આ ભાઈ હારે આપણે જામી ગયું છે થોડુંક, મજા જ આવે છે.
જામી ગયું છે,
હાલો ને,
મેરી દોસ્તી થઈ ગઈ છે.
હાલો તે આપણે હવે મળીએ સુરત.
સુરત મળી. બોલો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
ફ્રેન્ડ્સ, અમે અત્યારે મુંબઈથી સુરત જઈએ છીએ અને 3 ટાયર એસી પકડાઈ ગઈ છે અમારે હવે, બરોબર છે.
ખૂબ આનંદ કર્યો અમે લોકોએ.
ખૂબ મજા કરી, લાઈક કરી, કોકને કોમેન્ટ કરી, કોકને સબસ્ક્રાઇબ.
બહુ મજા આવી.
ફાઇનલી ફ્રેન્ડ, અમે સુરત પહોંચી ગયા છીએ. હવે હું સંદીપ ભૂખ લાગી છે? હા, તો થોડોક નાસ્તો કરીને નીકળ્યા, બરોબર. ફાઇનલી સુરત સ્ટેશન પહોંચી ગયા છીએ. ચાલો નીકળીએ. ટ્રાફિક બહુ છે ભાઈ અત્યારે.
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો મજા આવી હોય તો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો. હા,
અને વિડીયો એન્ડ સુધી જોજો ને રોજ જોતા રહેજો.
માથેરાની ટ્રીપ બહુ મસ્ત રહી મુંબઈ ને માથેરા. તારા સમય મળે તો મુંબઈ માથેરા જાજો, મજા આવે એવું છે.
હા
વાતાવરણ સારું છે અને બહુ એન્જોય આવશે. બને એટલો સપોર્ટ ટ્રેનથી મુસાફરી કરજો એટલે મજા આવશે.
હા,
બાકી વાહન જાઓ તો ખોટા ફાલતુ પૈસા વયા જાય, એને કરતા એસી કોચમાં ટ્રેનમાં જાજો, મજા આવશે.
એસી, હા, એસી કોચમાં કરજો એટલે મજા આવશે.
બસ ઓર મજા આવશે.
હા, ચાલો હવે અમે નીકળીએ. Bye bye.